તમને તમે શું નાખના?
તો બધું નાંગી પડી રા.
તમને અંગે કે ભાઈ
પર જમો નહીં કે એટલે જ આ મને ભાવે અત્યારે. હવે મીડિયા સી સાટવા, તો હું અહીંયા સાટવા મળું, એ બે ભાઈ મીડિયા હાલવા, હું અહીંયા હાલવા મળું, તો કે કાંઈ કાંઈ સટાઈ દે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી. અને સવાર સવારમાં બહુ ટાઈટ પડે છે, તે ચારમાં સુલે બેઠા છે. જુઓ ટાઈટ બહુ વધતી વાય છે. બાપ દીકરો સુલે બેઠા છે કે બધું ને બસ. જય જય માતાજી એમ કે બધાને મજામાં હે ને? હવે મારે અત્યારે કપા વીણવા જવાને, ક્યાંનો કપા હાલે છે તે અમારે કપા છે કે તે અમારે ઝેણો ઝેણો ગોટ્યું થયું તે અમને વીણવો સારો નહીં લાગતો, લાગતો ને સારો, અને બહુ મજા નહીં આવતી કપા વીણો ને. એ પણ બે ત્રણ જમણનો કપા વીણવાનો હે. એવું તો બંજી પેલા અત્યારમાં પડે એમાં હેઠે સવાર સવારમાં કપા વીણો સડી જાય છે, બહુ ટાઈટ હોય છે, તો બોલી નહીં શકતા. દવો ચલો ટાઈટ હોય ને, દવો ટાઈટ હોય ને,
હા, ફરી જાય એમ કોને કહીએ ભાઈ આપણે.
જરાય નહીં ટાઈટ હોતી તો ટોપો કેમ ઓઢી રાખે તે ફવર લાગે એમ ને. હાલો દવા છાંટવા દવો પંપ ભરવાનું ચાલુ હે, દવા બા બાટી. હેલો ગાઈસ, દવા છાંટવાની બા બાટી જવો બોલો ને, બા બાટી કરે ઝપટ કરે. તો આ દવા બની ગઈ છે, રોપની ડુંગળી છાંટવાની છે. આ રોપની ડુંગળીમાં એ દવા રોપની ડુંગળી છાંટવાની. રોપની ડુંગળી જો અવડી અવડી છે, જો અવડી અવડી છે, નાની નાની. આ પંપ મારો ને ઓલા બે ભાઈ વીએ જાય કર દવા છાંટવા. તો હવે દવા છાંટાઈ ગઈ છે ને બે વાગી ગયા છે ને, હજી ખાધું નહીં, તો હવે જમી આવીએ. હવે આ બે ભાઈને એક એક પંપ છાંટો ને છાંટો ને મારે હવે ઘેર જવાના ખાવા, પછી વી જવાને પાછા જૂનું કામ કરવા, પાછું હતું ને એવું કામ કરવા. એટલે મને અત્યારે આ ભાવે છે, નકર બોર હમું તો જોવાનું ન મને, એટલે જમવાનું બાકી છે કે એટલે બે કા વધારે ભાવે ને, એટલે એમ થાય કે થોડોક તોડ લઈ ગયો, એટલે કઈ તો ઘેર પકડી દે. ચલો લેવો સા, જો સા તો લેવો પણ એ બધાને પેલા પીવાય. હાલો આપણે સા
આપો તો ઓલો થઈ ગયો. ત્યાં છે બીજું લુગડું છે ને.
કપા વીણી વીણીને હાવ કંટાળી ગયા છે. જુઓ, એટલા સા હે બાકી, આ પંદર એક સા બાકી છે ને આ પંદરની માથે આ એક એક સા લઈને દઈએ. કંટાળ કપા વીણી હવે હાવ કંટાળી ગયા છે અત્યારે તો. તમે જોઈ શકો છો, અત્યારે બે ભાઈ વાહેરી ગયા. એટલે કંટાળી ગયો કે કંટાળી ગયો, કંટાળી ગયો કે
હા,
ધરે એમ કે ધરે.
બધું પતંગો કેટલી લાવવાની? એકેય નહીં, એકેય નહીં, એકેય નહીં દેવાની, એકેય.
આટલી બધી આટલી બધી લાવવાની
દોરો દોરો
આવશે આવશે આવશે. મને ડોબાને
હમણાં નાખી નાખ તમાશો. આમ જો,
મને મને હું શું આવડો મોટો થઈ ગયો, જો મોકલું છે.
હું ઉગશે, હું શું છે?
આમ જો.
કવડો મોટો થઈ જાય આવડે, આવડો મોટો થઈ જાય એવો હું શું છે? ત્યાં ઉગશે મૂછ, ના ઉગશે મૂછ. એમ તમને એમ લાગતું છે ને હું ડોલ લઈને ત્યાં જાઉં, વિડીયોમાં જોતા રહો હું ડોલ લઈને ક્યાં જાઉં. એટલે ડીએપી એવું કેમ હે કાળું ડીએપી છે એવું કેમ કાળું?
આપણે માટું
આ કેવું ખાતર હે? જુઓ જુઓ, ડીએપી ઓરિયા ના પાવડર. કયો પાવડર હે? સાપ પાવડર.
આ તો કેમ
ત્રણે ભેગું કરીને ડુંગળીમાં છાંટવાના.
બધું નહીં નાખવાનું, તમે એક ડોલર એટલું નાખો.
જુઓ દવા બને છે.
લાખા વાલા દી બેલા કીધો.
નહીં, આ નો નખાય,
હાલો, હા, કઈ કઈ દવા બનાવવાની, ઓલે ખાતર ભેળવાની.
ઓહો, કલમનો ખાંગલો ના હશે દલો.
નાખી દે.
દી રાતમાં એવા ખાતર નાખવાના છે તાકે આખી રાતમાં જરીક ખારું પડી જાય, આમ ડુંગળીને ગણ કરે જરીક. એ હાટું દી રાતમાં એવા નાખવા રાખવાનું છે.
લાઈક દો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, લાઈક કરજો, કરજો.
એટલે ઓરિયાના તો ખાંગડા થઈ ગયા જુઓ તમે.
દલ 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 ભોલે લાંજી. ઓહા સલા બલા લાંજી.
એ પણ ખાતરમાં નાખી, હવે ધોઈ નાખી સાકું.
સાકું ધોઈ નાખ ચટણી. હાથ ને પલાળો.
એ બધી આ તપેલામાં સાકું નાખી દીધું.
તું જા, એને સીધું દો વાળું
તો એને પડી દેવા દે લાગી.
તો આકડે જો હે ઓલું દૂધ મોળવું
માર પૂરી માર નાખો.
ઓલા ને તે
લાવે હું થઈ આવું.
બાબુ ભાઈ.
હાથો દે હાથો બા.
મસ્ત જ બગડે છે.
એ આમ આમ
કેળું નાખું.
રડવા લાગ તો કઈ કે પડી ગયું.
હવે દવા ભેળવાનું ચાલુ કરી દીધું દવા બે ભાઈ. પછી અમે નાખવું છું ખાતર. જો ભળી ગયું ને મસ્તીનું, એક નંબર, કાંઈ ન ઘટે. ઉભા રહો આ બાજુ હું થઈને. હા, હવે રેડી. હવે એમ ત્રણ ભાઈ નાખો બી ખાતર. હાલો ભરો ડોલ. હાલો મારી ડોલ ભર લે, મારી ડોલ ભર લે તો ડોલ ભરાય છે, મારી ડોલ પણ ભરાય છે. એક ડોલ હાલી આવે,
તારું
એક ડોલ ચપ્પલ બોલાવવાના. એ તું ના હતા, તું આપી ઘરે તો
હા.
જવો બા બા કી.